Patan જિલ્લાના રાધનપુર તાલુકાના મેમનગર ગામમાં તોફાની વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડે છે. છેલ્લા કેટલાક દિવસોથી પડેલ ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે મગ, અડદ, તલ સહિતના પાક પાણીમાં ગરકાવ થયા છે. ખેડૂતો દ્વારા મોંઘાદાટ બિયારણ વાવી વાવેતર કરવામાં આવ્યું હતું. તેમને આશા હતી કે આ સિઝનમાં સારી ઉપજ મળશે, પરંતુ વરસાદ રોકાયા પછી પણ 5 દિવસ સુધી ખેતરોમાંથી પાણી ન ઓસરતા પાક સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો છે. આ પરિસ્થિતિએ ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું છે. મેમનગરના અનેક ખેડૂતોને આફત જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. મોડે આવેલ કોળીઓ વરસાદે છીનવ્યો છે. ખેડૂતો હવે સરકાર તરફ સહાયની આશા રાખીને બેઠા છે. ગ્રામજનો દ્વારા તાત્કાલિક સર્વે કરી અને નુકસાનની ભરપાઈ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
રાધનપુર તાલુકો, ગામ મહેમદાવાદના ખાતે અમે જે ખેતરામાં વાવેતર કર્યું હતું, અંદાજે ખર્ચો 50,000નો, અયડા અડદ. અત્યારે અમને આમ મળતર હતો કે 1.5થી 2 લાખ રૂપિયા મળશે એવો અંદાજ હતો, પણ અત્યારે અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. બધો મોલ અમારો અયડા છે, અડદ છે, એવો બધો મોલ, તલ બધો નિષ્ફળ જતો રહ્યો છે. તો સરકારશ્રીને વિનંતી કે અમને કાંક આ નુકસાનનો ફાયદો કરે એમ.
જિલ્લાના રાધનપુર તાલુકા મહેમદાવાદ ગામે હું કાનજીભાઈ શંકરભાઈ, મેં આ ક્ષેત્રની અંદર મગ વાવેલા હતા. મગમાં મારે આશરે 50,000નો ખર્ચ થયેલો હતો, અડધામાં થયેલો હતો, પણ એમાં પાછળના મીના કારણે બધું નુકસાન થયેલું છે, કોઈ કશુંમાં વધુ નથી. તો સરકારને વિનંતી છે કે અમને આમાં કાંઈક સહાય આલે.
જે મેં મરચાંમાં એક વીઘાનું વાવેતર કર્યું હતું, એનો લગભગ ખર્ચ 35-35 હજાર આશરે થયો હતો ખર્ચ, અને એનું ઉત્પાદન લગભગ 1.5થી 2 લાખ રૂપિયા થશે એક વીઘામાં, જે હાવે હાવ આ વરસાદના કારણે બધું નિષ્ફળ ગયું છે. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ નિષ્ફળ થાય એને સર્વે કરી અને તાત્કાલિક સહાય આપે એવી સરકારને અપીલ.
40થી 50 હજારનો ખર્ચ કર્યો હતો મેં, એમાં પાણી ભરાઈ ગયું છે. એમાં લાખથી 1.5 લાખનો મારે આવક થાત, પણ સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી અપીલ જોજો કે અમારે આખું બધું બોળાઈ ગયું છે, તો કાંક સહાય કરવા નમ્ર વિનંતી.
તો કાંક સહાય કરે.